હેલો ફૂડીઝ, આજે આપણે ગરમીઓ માટે શેરડી વગર ઠંડો ઠંડો શેરડીનો રસ બનાવીશું. તો આ શેરડીનો રસ બનાવવા માટે અત્યારે આપણે ગોળનો ઉપયોગ કર્યો છે. તો અહીં ગોળ કેવો લેવો, તો તમે જોઈ શકો છો મારી પાસે જે ગોળ છે પોચો છે, દેશી ગોળ છે. તમે અહીં ગોળના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બને ત્યાં સુધી પોચા ગોળનો ઉપયોગ કરજો, જેથી આરામથી ઓગળી જાય. જો કઠણ ગોળનો ઉપયોગ કરીશું ને તો એને ઓગળવામાં વાર લાગે છે. માપમાં જોતાં અડધા કપ જેટલું મેં અત્યારે ગોળ લીધો છે. હવે એક બાઉલ લઈ લીધો છે, જેની અંદર આપણે જે છીનીને રાખ્યો છે ગોળ એ નાખી દઈશું. તો એકદમ ઝીણું ઝીણું સમારીશું ને તો એ આરામથી ફટાફટ પીગળી જાય છે. હવે જેટલો ગોળ લીધો છે ને એની ડબલ ક્વોન્ટિટીમાં આપણે પાણી ઉમેરીશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટની અંદર જ આ ગોળ છે એ ઓગળી જાય છે. તો અત્યારે મેં જે રૂમ ટેમ્પરેચરનું નોર્મલ પાણી હોય એ જ પાણીનો ઉપયોગ કર્યો છે. માર્કેટમાં તમને આ રીતનો ગોળનો પાવડર પણ મળે છે, તો તમે આની જગ્યાએ આનો ઉપયોગ પણ કરી શકો છો. એ પણ ફટાફટ ઓગળી જશે અને તમને ટેસ્ટમાં પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. હવે આને એકવાર ચલાવી લેશું, જેથી ગોળ છે એ ફટાફટ ઓગળવા માંડે. તો લગભગ બેથી ત્રણ મિનિટ સુધી મેં આને સાઈડમાં મૂકી દીધું હતું. ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગોળ સરસ મજાનો ઓગળી ગયો છે. ગોળમાં ઇમ્પ્યોરિટીઝ હોય છે, તો જ્યારે પણ તમે પાણીનો ઉપયોગ કરો તો એકવાર આવી રીતે આપણે એને ગાળીને લેવાનો. તો મેં નીચે મિક્સર જાર લઈ લીધું છે, ઉપર ગળણી મૂકી દીધી છે અને આ પાણીને આવી રીતે ચલાવીને આપણે ગાળી લઈશું, એટલે એનામાં જે કચરો હશે ને એ ગળણીમાં આવી જશે. તો આપણું ગોળવાળું આ પાણી તૈયાર છે. આ ગોળવાળું પાણી છે ને એ ગરમીમાં લૂથી બચાવે છે, શરીરને ઠંડક પ્રદાન કરે છે. અત્યારે આપણે સ્વાદ માટે એક ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખ્યું છે. સંચળ પાવડરથી આનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તમે ઈચ્છો તો રેગ્યુલર મીઠું વાપરી શકો છો, પણ સંચળ ફ્લેવરનો ટેસ્ટ વધારશે. હવે અહીં એકદમ તાજા અને કૂણા પાન લેવાના છે. ફુદીનાના પાન આપણે પચીસ નંગ જેટલા લીધા છે. અહીં કાળા પાન ન હોવા જોઈએ, ન સુકેલા હોવા જોઈએ. તાજા પાન લેશો તો એ શરીરને ઠંડક પણ પ્રદાન કરશે અને એનો ફ્લેવર પણ સરસ આવશે. ફુદીનાના પાનની સાથે આપણે ડાળીનો ઉપયોગ નથી કરવાનો. ડાળીનો ઉપયોગ કરશો તો એનાથી કડવો ટેસ્ટ આવી શકે છે. હવે એક કપ આપણે પાણી લીધું હતું, તેની સામે આપણે દોઢ લીંબુનો રસ નાખ્યો છે. તમને જો ભાવે ને તો આ સમયે એક નાનો ટુકડો આદુનો પણ નાખી શકો છો. મેં અહીં આદુના ટુકડાને સ્કીપ કર્યું છે. હવે ફુદીનો નાખ્યો છે તો પીસતી વખતે કાળું ન પડી જાય ને એ માટે કરીને આઠથી દસ નંગ જેટલા આપણે બરફના ટુકડા નાખી દઈશું અને મિક્સરમાં આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે પીસી લેશું. એક ધાર્યું નહીં પીસે, નહીંતર ફુદીનાનો જે લીલો કલર છે કાળો પડી જાય છે. બરફના ટુકડા લઈ લીધા છે ગ્લાસની અંદર અને તમે જોઈ શકો છો એકદમ બજારમાં મળે તેવો જ શેરડીનો રસ આપણો તૈયાર છે.
ગરમીમાં આ લૂથી બચાવે છે અને શરીરને ઠંડક પ્રદાન કરે છે. તો અચૂકથી આ પાણી તમે પીવાનું રાખશો તો તમને ક્યારે પણ લૂ કે કપાળ નહીં લાગે. હવે ઉપરથી ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે થોડોક મરીનો પાવડર ચપટી ચપટી છાંટ્યો છે અને થોડોક સંચળ પાવડર છાંટ્યું છે. તો તૈયાર છે આપણો શેરડી વગરનો શેરડીનો રસ. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝને નોટિફિકેશન તમને.